સુરત મહાનગરપાલિકા રૂપિયા એકવીસ કરોડના ખર્ચે ખરીદેલા સોળ સ્વીપર મશીનને લઈને ફરી વિવાદમાં આવી છે આ મશીનોના દસ વર્ષના મેન્ટેનન્સનો ખર્ચ રૂપિયા બસો પાસઠ કરોડ જેટલો થવાનો અંદાજ છે જેને લઈને પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ પાલિકાને લીગલ નોટિસ પાઠવી હતી ફેબ્રુઆરીમાં આપેલી નોટિસનો જવાબ ચાર મહિનાના વિલંબ બાદ મળ્યો હતો અને તે પણ ગોળ ગોળ હોવાથી પાનસેરિયા હવે હાઈકોર્ટમાં પીઆઈએલ અથવા ક્રિમિનલ કેસ દાખલ કરવાની તૈયારીમાં છે પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા ગયા વખતે અમને શનિવારે જે સુરત મહાનગરપાલિકાને જે રોડ સ્વીપર મશીનો છે જે સોળ નવા સ્વીપર મશીનો એકવીસ કરોડના ખર્ચે ખરીદવામાં આવ્યા હતા અને એનું ઓપરેશન અને મેન્ટેનયન્સ દસને પાંસઠ કરોડ આ બાબતે થયેલી ગેરરીતિ બાબતે એક લીગલ નોટિસ સુરત મહાનગરપાલિકાના કમિશન શ્રી અને ગુજરાત સરકારના શહેરી વિકાસ સચિવને મોકલવામાં આવી હતી તેનો જવાબ બીજા મહિનામાં મોકલેલી લીગલ નોટિસનો જવાબ અમને જુલાઈ મહિનામાં મળે છે અને એ બી જૂની તારીખ સાથે એ પણ એપ્રિલ મહિનાની તારીખ સાથે આપવામાં આવે છે અને લીગલ નોટિસમાં અમે જે મુદ્દાઓ ટાંક્યા હતા કે ભાઈ જે મશીન ખરીદવામાં આવ્યું છે એ શા માટે ડાયરેક્ટ કંપની કે ડીલર પાસેથી ન ખરીદી અને કોઈ કોન્ટ્રાક્ટર પાસેથી ખરીદવામાં કોઈ પણ પ્રકારનો અનુભવ નથી બીજું ખર્ચ કરોડ સામે વર્ષમાં કઈ રીતે શકે એ સંદર્ભે સવાલો ઉઠાવ્યા હતા અને જયારે પણ પેમેન્ટ કરવામાં આવે છે ત્યારે જીપીએસ સિસ્ટમનો ઉપયોગ ન કરી અને ડાયરેક્ટ મેન્યુઅલી કરવામાં આવે છે એટલે ગુજરાત સરકારની જે ખરીદ પોલિસી છે નાણાકીય પોલિસી છે અને સીબીસી ગાઈડલાઇનનો ભંગ થયો છે આ મુદ્દાઓ ટાંકીને અમે જવાબ માંગ્યો હતો પરંતુ જે લીગલ નોટિસનો જવાબ પ્રોપર વે સ્પષ્ટ અને જે મુદ્દાસર હોવો જોઈએ ન હતો ગોળ ગોળ જવાબ હતો કોઈ પણ પ્રકારના ક્લોઝને ને ટાંક્યા વગર નો હતો આ જ બાબતે અમે અમારા જે હાઈકોર્ટના એડવોકેટ છે હિનેશભાઈ ભાવસાર એમની સાથે ચર્ચા કરી અને અમારા માટે બે રસ્તા ખુલી ગયા કે જે પણ જવાબદાર અધિકારી છે જે પણ કર્મચારી છે એની સામે કાયદેસરની પગલાં લેવાનો રસ્તો ખુલી ગયો છે લીગલ લેવાનો અને આના સંદર્ભે આગળ પીએલ પણ અમે કરી શકીએ છીએ